મોડાસા એશિયા કપના ફાઇનલ મુકાબલામાં ભારતે પાકિસ્તાનને પાંચ વિકેટે હરાવતા સમગ્ર દેશમાં આનંદનો માહોલ છવાયો છે. આ જીતની ઉજવણી અરવલ્લી જિલ્લાના મોડાસામાં પણ અનોખી રીતે જોવા મળી. નવરાત્રિના તહેવારમાં ખેલૈયાઓએ ભારતની જીતની ખુશી ડાન્સ કરીને વ્યક્ત કરી. ખાસ કરીને નાના બાળકો દેશભક્તિના ગીતો ઉપર ઠુમકા લગાવતા નજરે પડ્યા. નવરાત્રિના રંગીન માહોલ વચ્ચે ક્રિકેટ જીતની ખુશીની ઉમટતા ખેલૈયાઓમાં દોગાણો ઉત્સાહ જોવા મળ્યો હતો અને આ સાથે અણનમ ઓગણસિત્તેર રનની ઇનિંગ રમીને મહત્વપૂર્ણ યોગદાન આપતા ભારતે પાકિસ્તાનની ઘૂંટ અને ધૂળ ચટાવતા દેશભરમાં ઉજવણીનો માહોલ સર્જાયો અને અરવલ્લીના મોડાસામાં પણ લોકો આનંદે ઝૂમી ઉઠ્યા હતા.
મિત્રો, તમે પણ જોડાઈ જાઓ. પાંચ મિનિટ માટે બધા આવી જાઓ. આયોજક મિત્રો, આવી જાઓ.
rajkotમાં ફરી એક.